મોરબીમાં ફાટી નીકળેલા તોફાનને પગલે સમગ્ર મોરબી જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
મોરબીમાં છેલ્લી બે રાત્રિથી કરવામાં આવી રહેલા તોફાનો અને બસ સળગાવવાના મામલા બાદ ગત રાત્રિના પોલીસે શહેરભરમાં ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો. મોડી રાત્રિના સમયે કોઈપણ કારણ વગર માત્ર બેફામ કાર કે બાઇક ચલાવી નીકળતા લબરમુછિયાઓને પોલીસે અટકાવી અને ઉઠક બેઠક તેમજ એકબીજાને તમાચાઓ મરાવી કાયદાનું ભાન કરાવ્યું હતું. છેલ્લા બે દિવસથી તોફાની ટોળાઓ દ્વારા શહેરમાં આતંક મચાવવામાં આવતો હતો, જેના પગલે શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે મોરબીના નવા bus stand, Ravapar road, canal ચોકડી સહિત ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ ઉઠક બેઠક જોઈ બીજા આવારા તત્વો પણ ચેતી ગયા હતા કે જો કોઈ છમકલું કરવામાં આવશે તો તેમના પણ આવા જ હાલ થશે. હાલ પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શાંતિભર્યો માહોલ જોવા મળી રહ્યો છે. રવિ મોટવાણીનો report, S nine news, Morbi.